ભાકરુ અનુપ કેન્દ્રીય મત્સ્યકી શિક્ષા સંસ્થા મુંબઈ અને સેન્ટર ઓફ એક્સલન્સ ઇન એક્વાકલ્ચર કામધેનુ યુનિવર્સિટી ઉકાઈના સંયુક્ત ઉપક્રમે મીઠા પાણીમાં થતા મત્સ્યપાલન તાલીમ કાર્યક્રમ તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ આદિજાતિ વિસ્તારના મત્સ્યપાલકો માટે શિબિરનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત રાજ્યના આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ મંત્રાલયના મંત્રી શ્રી કુંવરજી હળપતિ ઉપસ્થિતિ નોંધાવી હતી. રાજ્ય મંત્રી શ્રી હળપતિએ પ્રમુખ સ્થાનેથી ઉપસ્થિત મત્સ્યપાલકોને સંબોધન કરતા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત 2047 અભિયાનમાં સક્રિય ફાળો આપવા આહવાન કર્યું હતું. વધુમાં મત્સ્યપાલન અંગેના કોઈપણ પ્રોજેક્ટને આદિજાતિ વિકાસ મંત્રાલય તરફથી શક્ય તેટલો તમામ સહકાર આપવાની બાંહેધરી આપી હતી. આ કાર્યક્રમમાં કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગરના વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી ડોક્ટર એમ એમ ત્રિવેદી તથા કુલસચિવ ડોક્ટર કે કે હડિયા દ્વારા મત્સ્યપાલકોને પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું. સાઇફ દ્વારા પ્રકાશિત મત્સ્યપાલન અંગેની પુસ્તિકાનું વિમોચન મંત્રી કુંવરજી હળપતિ અને અન્ય મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું તથા સાઇફ દ્વારા મત્સ્યપાલકોને ગિલનેટ અને 25 લીટર ક્ષમતાવાળું આઇસબોક્સની કીટ આપવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં 300થી વધુ મત્સ્યપાલકો ઉત્સાહભેર ભાગીદારી નોંધાવી હતી.
આજે 157 મત વિસ્તારના ઉકાઈ ગામ ખાતે કામધેનુ યુનિવર્સિટીમાં જે મંડળીના લોકો હોય છે એ મંડળીના તમામ સભાસદો અને તમામ પ્રમુખો વચ્ચે અહીં પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. તેમાં તમામ મારા અધિકારીઓ આજે રવિવાર હોવા છતાં પણ આ વિસ્તારમાં આવીને મંડળીના તમામ સભાસદ પગભર કઈ રીતે બને, આત્મનિર્ભર કઈ રીતે બને તે દિશામાં આગળ વધવા માટેનો આજે કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા, તમામને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું છે. પણ તમામે તમામની ઉત્સાહ જોતાં મને લાગે છે કે તમામ મછુઆરો આગામી દિવસોની અંદર ચોક્કસ આત્મનિર્ભર બનીને બહાર આવશે.